સુરત મહાનગરપાલિકા દ્વારા પાલતુ શ્વાન રાખનારાઓ સામે મોટી કાર્યવાહી કરી હોય તેમ છે કારણ કે હવે શ્વાન રાખવા માટે માર્કેટ વિભાગમાંથી ફોર્મ લઈ ભરવું પડશે અમદાવાદમાં શ્વાન એક બાળકનું મોત થયું હતું સાથે સુરતમાં તો અનેક શ્વાનના આતંક સામે આવી ચૂક્યા છે જેને લઈને પાલિકા તંત્ર હરકતમાં આવ્યું છે અને ફોર્મમાં સોસાયટીમાં રહેતા હોય તો આજુબાજુના દસ લોકોને બાહેધરી પત્રની જરૂર છે જ્યારે એપોઇન્ટમેન્ટના પ્રમુખને પણ બાંહેધરી લેવી હતી મનપા દ્વારા આઠસોથી વધુ નોટિસો પઠવાય છે જેમાંથી પચાસ અરજીઓ લાયસન્સ માટે આવી છે અને 150 ને તો લાયસન્સ આપી પણ દેવાયો છે તો 100 અરજી તપાસમાં 6 અરજી કેન્સલ થઈ કરે છે અને જો કે માલિક લાયસન્સ વગર સ્વાન રાખશે તો તેની સામે પોલીસ કાર્યવાહી કરશે તેમ પણ જણાવયો હતો ડોક્ટર દિગબીજે રામ માર્કેટ સુપરિન્ટેન્ડન્ટ એસએમસી સો આખી કામ જે પાલતુ રાખી રહ્યા છે એમના માટે આપણે લાયસન્સ પ્રોસિજર શરૂ કરી છે એ જે બે હજાર આઠથી શરૂ છે એ સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ પ્રમાણે આપણે એપ્લાય કરાવેલી છે લાયસન્સ પ્રોસિજરમાં આપણે એમનો આધાર પ્રૂફ લઈએ છીએ ડોગનું વેક્સિનેશન કાર્ડ લઈએ છીએ અને આસપાસના રહીશો જો સોસાયટીમાં રહેતા હોય તો એમનું એનઓસી માગીએ છીએ અને એપાર્ટમેન્ટમાં રહેતા હોય તો એમના પ્રમુખનું અથવા મંત્રીનું એનઓસી લઈએ છીએ અમદાવાદમાં જે હાલ કરુણ ઘટના બનેલી છે જેમાં એક બાળકીનું નાની બાળકીનું મોત થયેલું છે રોટ વ્હીલર ડોગના કારણે જેના જેના ગંભીરતાના પગલાઓના આધારે અમે એસએમસીમાં આ પ્રોસિજર કડક બનાવી છે હાલ આઠસો ઉપર અમે નોટિસો આપેલી છે દરેક ઝોનમાં જે વોર્ડ વાઇઝ અમે નોટિસો આપીએ છીએ અત્યારે હાલ અઢીસોથી ઉપર અરજીઓ આવેલી છે જેમાંથી એકસો પચાસને અમે મંજૂર કરેલી છે છ જેટલી નામંજૂર કરેલી છે અને સોથી વધારે અરજીઓ અમે પૂર્તતા માટે પરત કરેલી છે સર કેટલો મહત્વનો જેના આ લાઇસન્સ પ્રોસીજરના આધારે જે ડોગ ઓનર છે એમને તેમના ડોગ માટે લાઇસન્સમાં એપ્લાય થશે અને આજુબાજુના રહીશોને અને ડોગ ઓનરને બંનેને ハイドレです